શિંગવડા ડેમમાંથી પીવાના હેતુ માટે શિંગોડા નદીમાં પાણી છોડવામાં આવશે. તારીખ નવ છ આ રવિવારે. નદીમાં જો કોઈ ઝૂંપડા બાંધીને રહેતા હોય અથવા ઢોરને ચરાવતા હોય તો ખાસ વિનંતી કે નદીમાં અથવા ચેકડેમ પર કોઈએ અવર જવર કરવી નહીં. જામવાળા સાત મહાદેવ નદીમાં જમજીરના ધોધ તેમજ ઘાટવડ, છાછર, કોડીનાર અને મુદરકા સુધી નદીમાં અથવા ચેકડેમ પર અવર જવર કરવી નહીં. જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. શિંગવડા ડેમમાંથી પીવાના હેતુ માટે શિંગોડા નદીમાં પાણી છોડવામાં આવશે. તારીખ નવ છ આ રવિવારે નદીમાં જો કોઈ ઝૂંપડા બાંધીને રહેતા હોય તો અથવા ઢોરને ચરાવતા હોય તો ખાસ વિનંતી કે નદીમાં અથવા ચેકડેમ પર કોઈએ અવર જવર કરવી નહીં. ખાસ જામવાળા સાત મહાદેવ નદી, જમજીના ધોધ તેમજ ઘાટવાડ, છાછર, કોડીનાર અને મુદરકા સુધી નદીમાં અથવા ચેકડેમ પર અવર જવર કરવું નહીં. જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. સિંગડા નદીમાં પાણી છોડવામાં આવશે આ રવિવારે.